નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે વીસ નવ બે હજાર ચોવીસ. આજે આપણે લોધીડા ગામે આવ્યા છે કાળુભાઈની વાડીએ. વેલકમ કાકડી એકસો ચોત્રીસ. તો એનો પ્લોટ જોઈ લ્યો અને ફ્લાવરિંગ પણ જોઈ શકો છો તમે. યીલ્ડ બહુ જ લગાવે. આપણી સાથે ડીલર પણ છે, તો તેની સાથે વાત કરશું કે એમને આ કાકડી કેવી લાગી. શું કે ભૂપતભાઈ?
અરે કાકડી બહુ સારી હો અજયભાઈ, એકદમ.
હા હા, બરોબર
અને ફ્લાવરિંગ એવું લાગેલું છે, તમે આમાં હે ને જોઈ શકો છો ફ્લાવરિંગ લાઈવ.
બરોબર.
આમ જો તમે ગમે છોડવો જો, જો આ માલ છે, જો
હમ હમ.
આમાં જો ગમે એ છોડવો તમે જોઈ શકો છો. આગળ આવો, આમાં આમાં જો, એવું નથી કે એક જગ્યાએ જ છે. જો જો
અને ભૂપતભાઈ, આ કેટલા દિવસે ચાલુ થઈ હતી?
આ પાંત્રીસથી સાડત્રીસ દિવસે.
પાંત્રીસથી સાડત્રીસ દિવસે ચાલુ થઈ ગઈ હતી, બરોબર.
હા, આ ત્રીજો વારો એને વીણી લીધો.
હમ હમ.
આજે લગભગ સાલી દિવસ થઈ ગયા.
ઓકે.
જો.